નમસ્કાર, કેમ છો? સરસ મજાના સમાચાર લઈને ફરી આપણે આવી ચૂક્યા છીએ સમુહલગ્ન - ટુ. જી હા, આપણે બધાએ, તમને બધાને ખબર છે કે આપણે આ જાહેર આમંત્રણ આપ્યું હતું પહેલા સમૂહ લગ્નની અંદર અને ભવ્ય કાર્યક્રમ રહ્યો. અને આ વખતે સમૂહની તારીખ નક્કી કરી છે સત્તર જાન્યુઆરી બે હજાર છવ્વીસ. સો મજાના સમાચાર એ છે કે આ સમૂહ માટે પણ, જેમ પહેલા સમૂહ માટે આપણને હેરીબેન અને પિંકીભાઈ તરફથી સહકાર મળ્યો, એમ આ સમૂહ માટે પણ અમેરિકાથી જીતેન્દ્રભાઈ અને આપણે ઇલાબેન, એમના તરફથી, જે મૂળ આણંદ જિલ્લાના આસી ગામના છે, એમના તરફથી સહકાર નક્કી થયો છે. અને આ વખતે પાંચ દીકરીઓ આપણે જે નક્કી કરી હતી એ પાંચ નહીં, અ, અગિયાર નહીં, આ વખતે પંદર દીકરીઓના સમૂહ લગ્ન થવાના છે. સો ખાસ અ, તારીખ નોંધી લેજો, સત્તર જાન્યુઆરી, સાંજનો કાર્યક્રમ છે. જગ્યા એની જ છે, લવાલ, તાલુકો વસો, જિલ્લો ખેડા. અને ઈલાબેન અને જીતેન્દ્રભાઈનો તમારો ખૂબ ખૂબ આભાર કે બીજા સમૂહ લગ્નના સમગ્ર ખર્ચની જવાબદારી એમને ઉપાડી લીધી છે. સો તૈયાર થઈ જાઓ ભવ્યથી અતિ ભવ્ય બીજા સમૂહ લગ્ન માટે. સો કેવું લાગ્યું ચોક્કસથી જણાવજો. ને હા, અત્યારે લગ્ન માટેની નોંધણી શરૂ થઈ ગઈ છે. ફોન બોન કરતા નહીં, લગ્ન માટે રૂબરૂ જ આવજો. ખાસ માતા પિતા વિહોણી દીકરીઓ છે એમના માટેનું આયોજન છે, એટલે પ્લીઝ શરમમાં ના નાખતા. એવા તમામ જોડાઓને અમે હાર્દિક આપણ- આમંત્રણ આપીએ છીએ. આવો, પધારો, બુકિંગ કરાવો. સત્તર તારીખે દ્વિતીય સમૂહ લગ્ન mahipatsinh ફાઉન્ડેશન તરફથી. ચોક્કસથી શેર કરજો અને કોમેન્ટ કરજો. Thank you.